ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગવા આવ્યા છે 10 અને જો મારી ટીલું અને ગેંડો બે ભેગ્યું પાણી પીવા આવી છે, એક ઓલે કાંઠે ને એક આ કાંઠે. ધ્યાન રાખવું પડે, નકર બાધી પડે. અને મારા પપ્પા ગયા છે ચા દેવા. આજે એક ભાઈ આવ્યા છે ગુંદરી વાઢવા અને ગોપી આપણી દોવા દેતી નથી જરાય, એટલે એને કંઈક ફોહલાવીને તો ફોહલાતી નથી. અને લતું મારે એટલે બધી કોર લતું મારે એમ આડીને પાછળ જઈને પાછળ લતું મારે. એ થોડીક વહ કરવી વહેમી લાખીએ કાં જસ્મીન? પણ વાછેડું તો આવે ને તો એને હજી આપણે એમ થાય ગોયરું ભલે હાલો એ દૂધ તો હસવાઈ જાય. ક્યાં એ મધમાખી બહુ જ છે અહીંયા, ધ્યાન રાખજે. હાલો તો હે ને મારે હજી રસોઈ કરવાની બાકી છે, હજી વાહિંદા બાકી પડ્યા ને હવે છે ને આપણે પછી વ્લોગ કન્ટિન્યુ કરી. હાલો તો વાગી ગયા છે 12 ને જો આપણું શાક થઈ ગયું છે અને રોટલાય થઈ ગયા, બધું કમ્પ્લીટ થઈ ગયું ને બાજુમાં એવું છે કટર, તો જતા અવાજ આવે ત્યાં બધા હાવ ઘુમરે સડ્યા. એને એમ થાય કે હું આવ્યું જાણે, જ્યાં હાવ બાજુમાં જ છે. ભેહું બધી રણકવા માંડી, બે બહુ જ ની બીકણ હે હાવ. જો હેરી એ આ બધું બી ગયું હે, એ બધું જોતા ઉડ્યું હાવ. આગળ ઘર બંધ કરવું જોઈએ પણ કઈ ન થાય હું ગોગારી. જો અહીંયા ચાલે હે બાજુમાં જ, અહીંથી નહીં દેખાય, ઓલી બાજુ જાય ને એટલે આગળ દેખાડું. એ કઈ નથી. અને જો ગાડું આવ્યું છે ગુંદરીનું, બધા બપોરા કરવા આવ્યા. આ જોતા બધી પડ્યું. અને જો ગોપી દવા દેતી નથી, હવે એને દવા દે તો ભલે, નકર પછી બીજી ગાયનું દૂધ પાવું જો હે. પણ આ હે ને હું હાવ શાંત હે, બિચારો ભૂખો હોય ને તો રાયડું નથી દેતો, હું તો અહીંથી ઊભી થઈ જાવ ને આ મને કસરી નાખી આખણી. જો અહીંયાથી દેખા હે જામ, અહીં બાજુમાં હે ને એક ઓલો ઘેરો હતો ને એ નીકળી ગયો ને હવે અહીંયા આવ્યું. અહીંયા હાવ નજીક જ છે અમારે. જે આગળ આમ જાહે ને પછી દેખાહે આમ.
જોતા ઉડે હાવ. જો આગળ આમાં આવશે ને એટલે દેખાય, લીમડો આડો આવી ગયો. 4x zoom કરીને જો આટલું જ છેટું હે. આપણે હે ને 5x zoom કરીને તો અહીંયા હરખું દેખાય, તો અહીંયા આડું આવી જાય છે બધું. પાછું આમાં જો અહીંયા અસલ ઝાડવાનો છાંયો થઈ ગયો હવે. પણ હું હે ને આમ બાજુ બાજુમાં હે ને બધા, એટલે ખાટલો કદાચ એકાદો રેવો હોય તો રહે હમણાં. હવે પાણી પાયા રાખીને થોડું થોડું એટલે અસલ થઈ જાય ઝાડવા. અને બસ હવે બપોરા કરવાની તૈયારી હે. મોઢામાં કરી જાય એમ હે બોલી તૈયાર ભૂકી. પવન આમણો હે ને બધું આમણું જ ઉડે. તો જો આગળ પાછું આમ આવે ને એટલે બેક કેમેરો કરીને બતાવું. મેં ઝૂમ કર્યું હતું પણ આ ઝાડવા આડે આવી જાય ને એટલે નથી દેખાતું. તો આગળ હે ને પાછું ઓરું આવીએ. તડકો પડે હે ફૂલ, હાવ ધમધોકાર તડકો. 9 વાગે ને તો હાવ તપી જાય. અને આપણે રસોઈનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. તો જો બધા હે ને બપોરા કરવા આવ્યા ને ઘણી બધાને બપોરા કરવા બેહાડવા હે. મારી મમ્મી તૈયારી કરે, છાશ ને એવું ઠંડુ કરી લે ને પછી ખાવા બેસી જાય. ભૂખ લાગી જાય તો બહુ જ નહીં. અને વાગ્યા છે અત્યારે 12:15 થયા. જો સેતુડા હે ને ફૂલ પાકી ગયા, પણ અટાણે ઓછા હે, ફરી પાછા લાગીએ. આ હોય ને તો ખાટા ઓછા લાગે, ઓલા લીલા હોય ને વધારે ખાટા લાગે. હાલો તો જો બપોરાની તૈયારી થઈ ગઈ. હા, છાશનો મસાલો આપું ને. પંખો ચાલુ કરી દો. આમ આખી ઉડાડો જ જરાક. તો મારી મમ્મી જો અહીં બધું ભાણામાં નાખી લીધું.
મરચાં નાખી
હા, મરચા બાકી ત્યાં બાકી. જો આ જમવામાં હે આ ચોખાની મેં મમરી બનાવી ને ઈ, બટેકાનું શાક, રોટલી, રોટલા, ડુંગળી ને છાશ. હાલો તો વાગવા આવ્યા છે 4 અને હે ને ગોપી હાટું હેડ બનાવે છે. રાખીએ દોવા દઈએ એમ થોડે વાયડી છે તો બહુ જ નહીં. આમાં શેરું જોઈને બેઠો છે. હેલો, રામ રામ. જો એ બનાવે છે હળ ગોપીની, કેવી રીતે બનાવે પછી આપણે હે ને જઈ દોહું ને તે બતાવ્યું. થોડીક વાર પછી દોવી જોઈએ કારણ કે વાછડો ભૂખો હે.
એવું છે. હાલો તો પછી બતાવી, બની જાય કમ્પ્લીટ એટલે. અને શેરુને જો શીતર સાયો આવે છે, અટાણ સુધી અસલ ઘાટો છાંયો હોય, અટાણ શીતળ છાંયો આવી જાય. અને આપણે બદુડો જઈએ આવી, બદુડો શું કરે છે આપણો? ગોપલી, એ ગોપલી. અત્યારે બધા આરામ મોડમાં, 4 વાગી ગયા ને જસ્મીનભાઈ હળનું કામ કરી લઈએ ને અમે હળ કઈ બધા શું કહેતા હોય ખબર નથી. એ જો બધા આરામ કરે છે. મારી ભૂરી, આનું નામ છે મીંડી. એવું હાલે છે. ગટુને થોડીક ભૂખ લાગી લાગે છે, જતા પાંદડા ઉડીને આવ્યા. આપણે બોલીને તો એવો કાન ભાંગે. જો આપણે બેસી ગયા છે ગટુને રમાડવા. મને બહુ જ ગમે આવું. એ ભૂખ નથી લાગી? હે, ભૂખ નથી લાગી તને?
ઓલી થાંભલીનું કયો ને ભાતે પાસે.
આમ જતા, આમ જતા, આમ જતા. છે ઘેલું. જો બે પડ ઊભો હાવ. આગળ હે ને થોડીક વાર પછી ડાયરેક્ટ ગોપીને દોવી જ છે હવે. પછી આ બાવ દૂધ પીશે. જતા શું છે કાનુ? તું હુઈ ગયો તો ઉઠી ગયો તું? આમ જતા, આમણું જો, આમણું જો, આમણું જો, આમાં જો. કોઈનું મોનું છે.
જો હા, ઝીણો ઝીણો કેવો છે. અને જો અહીંયા છે ને દહીણું દરાય છે, હવે તો આગળ દરાઈ જશે દહીણું. દહીણું નાખ્યું છે બાજરાનું. કાલે છે ને ડીમ પાવર આવી ગયો હતો અને થોડુંક જ દહીણું દરાણું હતું, પછી આપણે પાછું દરવા મૂકી દીધું અને હવે બસ થોડુંક રહ્યું. આગળ બાય બોલીએ, આપકી ચક્કી સાફ હો રહી હે. જો અહીંયા ખાંડના તગારા ભરાય છે અને મારી મમ્મીને હવે વાડીએ જવા મોડું થઈ ગયું. કા વાગ્યા કેટલા ખબર?
હજી ગાય ને દોય
4 વાગ્યા.
એ તો ભલે ને કદાચ 5 વાગે જાઉં ને તો કલાક કલાક એક વાગ્યો ને તો ગાડીમાં ભરાઈ જાય.
જોયું મારવા ધોડે જોતા કતરાય વઢાઈ જાય તો ઓછી ઉપર દે.
ઈલા અહીંયા તગારા છે બાયણે.
એવું કેટલા ક્યારા હે?
ત્યારે તો એ 10 છે ને, એ 10 માંથી આમ આડે આડે પોતે કટિંગ કરી કરી એક એક ડીંકી લાકડી દે અને અહીંયા બાયણે ત્રણ લોયા છે ઈ દે દે હાકડીમાં લોયા ભરવા કેવો હોય અને આજ દી સુધી મને એ મજા આવતી હોય.
તો વાલે લે. આ બધા કઈ ઓછા હે. હાલો તો આપણે ને દહીણું દરાવા આવ્યું. દરાઈ જાય ને તો બસ બીજું કામ થાય ને, બીજે હોય ને તો સંભળાય નહીં. આ બોલે આમ તો ઓટોમેટિક છે એટલે બંધ થઈ જાય. તો ચાપ બંધ કરી દઈએ તો પછી વાંધો નહીં. હમણાં જરીક વાર બોલ્યા રાખે તો આ બોલે સંભળાય નહીં. ઘંટી ચાલુ હોય ને તો આમ તો હજી સંભળાય, પણ દાણા થઈ રહી ને પછી આ બાય બોલતી હોય ને છેટા હોય એટલે ના સંભળાય. આ તબેલામાં હોય ને તો સંભળાય. આપણે જરીક વાર વાઈટ જોઈ બસ. હવે તો આગળ થોડીક વાર બોલી પાછી થાકી જશે ને પછી બંધ થઈ જાય. ગટુ તો કેમ ઊભો થયો? આમ તો હે ને બિચારો શાંત હે, હા હું તો રીએ. અહીંથી ખાટલો લેવો જો હે, નકર લાગશે. ખાલી હે ને બેક રાઈડ દીધી કાલ, બાકી કંઈ બોલતો નથી, હાવ શાંત હે. હવે જોઈ જઈ આગળ જતા મોટો થઈને અને પછી જો વાયડો થાય તો. જો હવે કે હા બધા ભેહું વચાર મને ક્યાં બાંધી દીધો. અહીંયા જે એના જેવા જ છે બધા ઝીંકા ઝીંકા ફદુડિયા ફદુડિયા. નામના ઘણા સજેશન આવ્યા છે આપણે, પણ હવે જોઈએ આગળ આપણે કયું નામ રાખી. હાલો આપણે છે ને ખાટલો ફટાફટ છેટો લઈ લે, એને લાગી જાય ને કાં હે ને ખાટલો આપણે ઊભો કરી દઈએ એમ. હાલો તો હવે છે ને આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. કાલ મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.